તો હિંમતનગરના પૂર્વ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદી માહોલ છે. ધોધમાર વરસાદને લઈ રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા છે. બેરણા રોડ, ગાયત્રી મંદિર રોડ, શારદાકુંજ વિસ્તારમાં પાણી ભરાયા. સહકારી જીન વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. સગુન સોસાયટી, શાસ્ત્રીનગર, નિકુંજ સોસાયટીમાં પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં ખુલ્લા પ્લોટોમાં મૂકેલ વાહનો ડૂબી ગયા. ખુલ્લા પ્લોટમાં પાર્ક કરેલ વીસ જેટલી કાર પાણીમાં ડૂબી.
પાલિકા દ્વારા અત્યારે સુધીમાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી અને આ વરસાદ દર ચોમાસામાં જેટલી વખત ચોમાસામાં વરસાદ વધારે પાણી વરસાદ પડે એ વખત દર વખતે આ જ પ્રોબ્લેમ થતો હોય છે, આ જ ઇસ્યુ ઉભા થતા હોય છે, પણ કોઈ સાંભળતું નથી. અને આજે તો જે વરસાદ પડ્યો એમાં તો બહુ જ તકલીફ પડી છે કે ઘરોના આગળના ખાર કુવા બધાના પાણીમાં ગરકાવ થઈ ગયા, આ ગાડીઓ ડૂબી ગઈ, રસ્તો આગળ મેન રોડ ઉપરથી જે વેદાંત સ્કૂલના બાજુમાં આખું બહુ મોટું રોડે તૂટી ગયો છે, પણ હજી સુધી કોઈ અહીંયા જોવાય નથી આવ્યું કે કશું જ નહીં, કોઈ કાર્યવાહી હજી થઈ નહીં નગરપાલિકા દ્વારા. અને બીજું કે અમે અમારી ડિમાન્ડ એટલી જ છે કે ભાઈ આગળનો રસ્તો છે બે થી અઢી ત્રણ ફૂટ જો નીચે ઉતારીને અહીંયા રસ્તા પાણીનો નિકાલ વ્યવસ્થિત કરી આપવું તો અમારા માટે સારું છે.
મારી પ્રજ્ઞાકુંજ સોસાયટીની અંદર પાણી ભરાઈ ગયું છે. આ પંદર થી વીસ ગાડી પર ડૂબી ગઈ છે. અમારે બધાને જવાની બહુ હાલાકી પડી રહી છે. બહાર કઈ રીતના નીકળવું એ અમને ખબર નથી પડતી. ઉપરવાસમાંથી પાણી બહુ આવી રહ્યું છે અને રોડ અમે નીચો કરવા નગરપાલિકાને બે વખત વિનંતી કરી, પણ નગરપાલિકા કોઈના આગળ પગલાં લેતી નથી. એટલે અમારે અત્યારે શું કરવું એ અમને ખબર પડતી નથી. નગરપાલિકા બી જોવા આવી નથી, કોઈ અમારે એક પરિસ્થિતિમાં જોવા નથી આવ્યું. અત્યારે અમારે બધાને બહાર નીકળવું હોય તો કઈ રીતના જવું એ પણ ખબર નથી પડતી. એટલા માટે અમે નગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે અમને ગટર લાઈન અને પાણીની કોઈ સમસ્યા કરી આપો એવી અમારી વિનંતી છે.
ગત મોડી રાત્રે સાબરકાંઠા હિંમતનગર ખાતે ધોધમાર વરસાદ છે, વરસાદ વરસ્યો હતો, પરંતુ સ્વચ્છતાની વાતો કરતી નગરપાલિકા વર્ગમાં નંબર વન આવે છે તેવી વાતો કરતી નગરપાલિકા માટે કંઈ બોલવા લાયક શબ્દો જ નથી. ખાલી આ દ્રશ્યો જ બતાવવા માંગીશ કે આ પાલિકાની કામગીરી, જે પાલિકા કામગીરી કરી છે, પંચાયતમાંથી વિસ્તાર હવે પાલિકામાં સમાવેશ થયો છે, પરંતુ કોઈ પણ જે કાર્યવાહી છે પાલિકા દ્વારા કરવામાં નથી આવી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણીના જે કારણો ડૂબી છે તે જોઈ શકાય છે કે જે પ્રમાણે પાલિકા ફક્ત વાતો કરી રહી છે, વર્ગના નંબર વનની ખાલી પોકળ વાતો, જાહેરાતો કાગળ ઉપર બોલતી પાલિકાના દ્રશ્યો છે તે સાબિત કરી બતાવે છે કે પોતે કેટલા કામ કરી રહી છે, લોકોની સગવડ કઈ રીતે પૂરી પાડશે તે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો જે દ્રશ્યો છે નીચાણવાળા વિસ્તારના તે જોઈ શકો છો કે તમામ જે ગાડીઓ છે પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. લોકોને, સ્થાનિક લોકોને નોકરી રોજગાર માટે સવારે જવાનું હોય છે, પોતપોતાના વ્હીકલ જે છે પાણીમાં છે, લોકોને ક્યાંથી જવું તે પણ એક સવાલ ઉભો થાય છે. કહી શકાય કે ખાલી વાતો કરતી, કાગળ ઉપર બોલતી, પ્રી મોન્સૂનની કામગીરીની ખાલી પોકળ વાતો કરતી પાલિકા કાગળ ઉપર જ કામ કરી રહી છે, તેનો આ ઉત્તમ નમૂનો છે આ બતાવી રહ્યો છે. કહી શકાય કે પાલિકા દ્વારા ક્યારે યોગ્ય કામ કરવામાં આવશે તે આવનાર સમય બતાવશે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha, Himmatnagar.